ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીના પિતાનું નિધન થતાં શોકનો માહોલ. અનેક સેવાકીય કાર્યો સાથે સંકળાયેલા હતા રમેશભાઈ સંઘવી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીના પિતાનું નિધન થયાના સમાચાર સામે આવ્યા. હર્ષ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવીનું માંદગીના કારણે નિધન થયું છે. છેલ્લા 3 દિવસથી સુરતની ખાનગી હોસ્પિટલમાં રમેશભાઈ સંઘવીની સારવાર ચાલી રહી હતી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીના પિતાનું નિધન થયાના સમાચાર મળતા હર્ષ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવીનું માંદગીના કારણે મૃત્યુ થયું છે. તેઓ 3 દિવસથી આઈસીયુમાં દાખલ હતા. ઘણા સમયથી રમેશભાઈ સંઘવી બીમાર રહેતા હતા. કોરોના કાળ બાદ તેમને સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા 3 દિવસથી સુરતની યુનિક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. નિધનના સમાચાર સાંભળીને પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યા હતા. પિતાની ખરાબ તબિયતને પગલે છેલ્લા 3 દિવસથી ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ પોતાના તમામ કાર્યક્રમો રદ કરી દીધા હતા. રમેશભાઈ સંઘવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અને કાર્યો સાથે સંકળાયેલા હતા. તેઓ હીરાના વ્યવસાય સાથે અને અનેક સેવાભાવી સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. જૈન સમાજના સેવાભાવી વ્યક્તિ તરીકે તેમની આગવી ઓળખ હતી. સુરતના ઉમરામાં 5 વાગ્યે તેમના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
તમારા મનની વાત Maa News live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.